તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ભાજપના ધારાસભ્ય મોહન ઢોડિયા દ્વારા જિલ્લા એસપીને પત્ર લખવામાં આવ્યો છે, જેમાં વાલોડ ગામમાં આદિવાસી પંચ નામની ઓફિસ ખોલી આરટીઆઈ કરી ધાક ધમકી આપતા તત્વો તેમજ જાહેરમાં થયેલા ઝોલ ઝપાટનો વિડીયો વાયરલ થતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવા માંગ કરાઈ છે.
તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ભાજપના ધારાસભ્ય મોહન ઢોડિયાનો લેટર બોમ્બ સામે આવ્યો છે, જેમાં તાપી જિલ્લા એસપીને લેટર લખી વાલોડ પોલીસ મારામારી કરતા તત્વોને પ્રોત્સાહિત કરતી હોવાનો ઉલ્લેખ કરાયો છે. આ સાથે જ વાલોડમાં આદિવાસી પંચની ઓફિસ ખોલી પંચના નામે બિનઅધિકૃત પંચ બનાવી આરટીઆઈ કરી તથા અન્ય ધાકધમકી આપી પૈસાની ઉઘરાણી કરતા લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરતા ખળભળાટ મચી ગયો છે. તો બીજી તરફ ગત નવમી ઓગસ્ટના રોજ બુહારી ખાતે પોલીસની હાજરીમાં જ બે વ્યક્તિ વચ્ચે થયેલ ઝોલઝપાટનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં આવા તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા ભાજપના ધારાસભ્ય દ્વારા પત્ર લખીને માંગ કરાઈ છે.
આજે મેં એક પત્ર ડીએસપી સાહેબ તાપીને લખ્યો છે. કેટલાક લાંબા સમયથી વાલોડ તાલુકામાં આદિવાસી પંચના નામે ભાઈ શ્રી લાલસિંહભાઈ ગામિત અને એમની એક ટોળકી છે, એ અસામાજિક તત્વો તરીકે કામ કરી રહી છે અને પૈસાનું તોડ પાડવાનું કામ કરી રહી છે. અત્યારે જ એક દાદરિયાના સરપંચશ્રીએ એના ઓડિયોમાં જે માંગણી કરી છે એના પાસે પૈસાની, એ બાબતે એમણે એક ફરિયાદ પણ વાલોડ પોલીસ સ્ટેશનમાં લખાવી છે. અને ત્યાર પછી એમણે એ કાયમના માટે એ બધી ટોળકીઓ એમ સમજે છે કે આખો આદિવાસી સમાજ અમારા પંચમાં આવી જાય છે એમ. હું પોતે ધારાસભ્ય તો ખરો, પણ હું આદિવાસી સમાજનો આગેવાન પણ છું. આવું પંચ ક્યારેય કોઈ નિમણૂક કરવામાં આવી નથી.
ધારાસભ્યના આ પત્ર બાદ વાલોડ અને આસપાસના વિસ્તારોમાં આ મુદ્દે ચર્ચા શરૂ થઈ ગઈ છે. હવે જોવાનું રહેશે કે તાપી જિલ્લા પોલીસ આ મામલે કેવી કાર્યવાહી કરે છે અને આક્ષેપો પર પોતાનો શું પ્રતિસાદ આપે છે.